ક્યાંથી અબુડા બોલો હવે હું એમ કઉ છું કે હવે વિડીયા બંધ કરવાનો છે કે ના વિડીયો તો બંધ નહી થાય જ્યાં લગન ઓલા જયરાજ નો વરઘોડા લઇ નીકળે ને ત્યાં લગન વરઘોડા બેહ લે વિડીયા બંધ નહી થાય તો તમે વરઘોડો કઢાવી નાખશો વરઘોડો નીકળશે કેટલી વાર લાગશે હવે એ તો તપાસ ચાલુ હોય વરઘોડો કાલે સર નીકળશે તો કેટલીક વાર જો તમારે એમ જોવું જો કે કઢાવી નાખો હા તે વરઘોડો નીકળે ને શું નામ છે આપનું દાદુભાઈ દાદુભાઈ રેકોર્ડિંગ ને બેકોર્ડિંગ ને હું કોઈ વસ્તુ થી બીતો નથી પેલા તમે કહી દો છો હા હા કોઈ વાંધો નહીં તમે શું વાત કરી હો પાછો હા હા કરો કરો હમ બોલો એટલે હું એમ કઉ છુ બધા એ જો ઓલો ભાઈ પોલીસ માં છે એ અમારે ના આયવો તો એ તમારે કોઈ ભાઈ નો છે એ કે ભાઈ હવે કે આ બધું બતાવો આપડે કે સબંધ કેવા છે એ કે આપડે કે આ તમારે એ રઈ કે રઈ તી પેલે થી તો એ કે આપડે કેવી તકલીફ કે થાય મેં કીધું ના ના ભાઈ હવે બતાવો એનો વરઘોડો નહી હાલી જાય એટલે પતી ગયો હવે આને બીજા કોઈ ની હારે મેતલ નહી જય રાજ એકલો જ છે ને બીજા કોઈ આહીર સમાજ કોઈ તમને નામ લેતું હોય તો મને કયો લા ભાઈ તું તો કઈ ગમે છુ કે એનો માન છોકરો છે એનો મામાન છોકરો નો ધંધો કરે છે બરોબર એ ગમે તે હોય માનનાર તો પછી જયરાજ ના ફાર્મ બધા ભજન ગાતા ભજન કીર્તન કરતા

બાપા સીતારામ હોટલ છે કે નહીં હલો કિશોરભાઈ છે કિશોરભાઈ કિશોરભાઈ પોલીસ માં છે

માર્યો હોય જે ગુંડા માર્યો હોય એના બચાવવા માટે તમે આગળ લભાઈ બચાવવું ને પણ જયરાજે મારો હોય તો અમે તમારે આવી જો

બધાય હું આઈ રૂબરૂ જાણીન જો અને જાણે વગર હું બોલતો નહી બરોબર અને કોળી સમાજ લો ને એ આખો કોળી સમાજ નવનીતભાઈ

આપણે વિડીયો નહીં ઈ કરવાના છે કે ભાઈ જયરાજ નું છે જયરાજ નું પાકું બાજમી આવે કે નહીં જયરાજ આ કરાવ્યુંડિયા મૂકશે બાકી તું બાપ કેશો ને એ મારો બાટલો ફાટી છો કે જયરાજ નો બાપ માયો ભાઈ છે અને બાકી ઈ વસ્તુ કોઈ દી કરતો નહિ તું શું થાય

થોડી સમાજ નો બાપ છે પણ અમારા સમાજ નો બાપ નથી કે આ જયરાજ બાપ છે ભાઈ બાપ ભાઈ સોલંકી બે અમારા કોળી સમાજ આખા કોળી સમાજ એમની સાથે છે અને નવની ભાઈ ને એ માનવ બાપ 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 એક જ હોય અમારે એક જ બાપ થાય અમારે એક જ બાપ હોય